ચાલો મિત્રો, આ સુભાષભાઈનું એટીએમ આવી ગયું હે,
अभी मजा आएगा ना भिड़ो।
બેંક ઓફ બરોડાનું. આમ સમજો.
મોહિતભાઈ તરફથી પરત કરેલ છે, જો અનબોક્સિંગ કર્યું છે.
હા, મોહિતભાઈ મોહિતભાઈ અનબોક્સિંગ કરાવ્યું અને મોહિતભાઈ સ્પોન્સર કર્યું હે સુભાષભાઈને. આ એટીએમ કવર, આ એટીએમ નું કવર બવર, આ કાગળિયા વાંચવાના હે બધાય.
તું કહેતો તો ને કાઢ દઉં છો, તું કહેતો ને નડે છે.
હજી ગુંદર બુંદર કાઢો.
લાવો, કે મોબાઈલ?
બાકી ધોરાજી આવ્યા છે વિશાલભાઈનું પાન કાર્ડ કાઢવા. હવે સુભાષભાઈનું ચાલુ કરે, હવે ગૂગલ પે ચાલુ કરે એટલે હમણાં ગાંઠિયાનો પ્રોગ્રામ કરી નાખે સુભાષભાઈ.
ચાલો થાય.
હે
ભાઈ પાસે પેટીએમ છે.
ચાલુ કરે હે ખાતું સુભાષભાઈથી કાલથી ઓનલાઈન ટ્રાન્ઝેક્શન ચાલુ થઈ ગયા. અઢી બે લાખના તો ટ્રાન્ઝેક્શન સુભાષભાઈ કરશે.
હમણાં જ કરી દઉં.
કાગરી લ્યો, કહી દેવાનું.
હે બે લાખ નો અટાણે નટાણે કરી નાખીએ એનું ટ્રાન્ઝેક્શન અટાણે નટાણે. મિત્રો, એટીએમ નું કામ થઈ ગયું. હવે નાઇટ પેન્ટ લેવા જાય છે અંદર.
હવે આ સેલ જ છે, આ સેલ જ સેલ જ છે, પાંચ સુવિધા
પાંચસોમાં સેલ, ધોરાજીની બજારમાં સેલ સેલ સેલ.
એ બાયુનું છે.
હા, ઈ જેનું હોય એનું આપણે નથી જોવાનું થતું. સેલ હે, બીજું કાંઈ નહીં. હવે જનતા બજારમાં જાય છે. ગાઈસ તો કહી દીધું, હા એ મુહૂર્તમાં જ કહી દીધું. તો દોસ્તો, જનતા બજારે ભૂગવા આવ્યા છે.
થોડીક ક્ષણોમાં ભૂગી જઈશું.
ઘણી બહારમાં તમને બતાવું જનતા બજાર. કોઈ તમારે ખરીદી કરવી હોય, નાના મોટી વસ્તુની ઘરની ખરીદી કરવી હોય તો જનતા બજારમાં તમારે આવવું. મારું તમને કહેવાનું એટલું જ છે, બીજું કાંઈ કહેવા માંગતો જ નથી હું. ધોરાજીનો ગારો, આ જનતા બજાર આવી ગઈ. આ ધોરાજી જનતા બજાર. તો હવે સીડી ચડી જનતા બજારની બધા મિત્રો, અમે
બોલો ને. હાલો, કપડા આવી ગયા. સિવાય
જનતા બજારમાં ચડી સીડી બધા
એનો નંબર
જનતા બજારમાં આવ્યા હતા.
લઈ જાવ ને ઓલા બારસો બારસો લેતો.
મહિલું કાંઈ નહીં, લેડીઝ માટે જેન્ટ્સ માટે કાંઈ નંબરે. પાછા આવી ગયા બજારમાં, લૂંટીને આવી ગયા. હે લૂંટવામાં તો અલ્ટ્રાટેક સિમેન્ટ એક જ નામ હો, મજબૂતીની બ્રાન્ડ અલ્ટ્રાટેક સિમેન્ટ,
મજબૂતી ગજબની.
મજબૂતી ગજબની.
ભારત અપાર
હે હા, સ્વચ્છ ભારત સ્વચ્છ અભિયાન ધોરાજીની અંદર ચાલુ છે. આની અંદર સેલ છે, સેલ છે.
તેલ છે.
હે, પૈસા લીધા.
હે હાલો મિત્રો, તો આપણે આવ્યા છીએ મોબાઈલનો ગ્લાસ નાખવા સ્ટાર મોબાઈલમાં. આ બધા આપણા મિત્રો હે, ભાઈ ફિટ કરે હે અંદર. તમને બતાવું, તમારો ભાઈ હે ને ફેમસ થઈ ગયો, આવી ગયો ટીવીમાં, જોઈ શકો. તમને બતાવું, જોજો હમણાં.
તો કેમ મારા બધા મિત્રો ટીવીમાં આવવા માંડ્યા છે.
આમ જો એટલે બતાવ ઉપર લાય તું એ બાજુ જો.
જો તમારો ભાઈ આવી
एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
ગયો છે ટીવીમાં, આવે ફેમસ થઈ ગયા ને ભાઈ, બસો ત્રણસો ગ્રામ ફોલોવર વધી ગયા. અલ્ટ્રાટેક સિમેન્ટ જ આપણી બનાવેલી છે.
हम मालूम है तेरे बाप को मत।
વિશાલ, હાલો વાંધો નહીં.
શીતલ ફેશનમાં જાય છે, કેમેરો થઈ ગયો ઝૂમ, આજ દો થતો નથી.
મહાદેવ મહાદેવ. Hi guys.
Hi guys, ગાઈસ હાલ બોલી જા, હું કે
હવે શું છે? હા, હાય ગાઈસ, શીતલ ફેશનમાં જાય છે ગાઈસ. તમારે આવવું હોય તો આવી શકો છો.
આવી શકો છો.
હા, એ કેવું.